હવે આપણે પ્રશ્ન નંબર છ નો જવાબ લાવવાનો છે. સમજી લો કે આપણને કંઈ આવડતું નથી, છતાં આપણા મગજોના દ્વારને ખોલશું, વિચારોને તીક્ષ્ણ કરશું અને જવાબ તરફ આગળ વધીશું. જ્યારે પ્રક્રિયામાં પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતા બમણી થાય ત્યારે અર્ધ આયુષ્ય સમયગાળાને અસર થતી નથી. અરે વાહ, અરે વાહ, અર્ધ આયુષ્ય સમયને અસર થતી નથી ભાઈ. તો યાદ કરો કે પ્રારંભિક સાંદ્રતા raise to one minus N, જો એન બરાબર જીરો તો અર્ધ આયુષ્ય સમય જે છે એ આવશે are not. N બરાબર વન તો ટી વન હાફ થઈ જશે are not થી સ્વતંત્ર, અને એન બરાબર ટુ આવશે તો ટી વન હાફ થઈ જશે એકના છેદમાં are not, બરાબર. તો મિત્રો, અહીંયા મને એમ કહો તો કે સાંદ્રતામાં હું ગમે એટલો ફેરફાર કરું, અર્ધ આયુષ્ય સમયમાં ફેરફાર ન થાય એવી એક જ માત્ર રિએક્શન છે અને રિએક્શનનું નામ છે પ્રથમ ક્રમની પ્રક્રિયા. તો જવાબ આવશે ઓપ્શન નંબર ફોર.